અરે હમણાંથી કુવા હું જો નહીં તો લાવો ને આજ તો કુવા હું ઓટો મારતા આવું, પણ એકલો જો એના કરતા પેલા અમરજીને હંગાત લઈ જઉં. બે બે જણા ભેગા થઈ અને કુએ ઓટો મારતા આવા. એ અમરજી ઘેર હોય તો સારું. બે જણા બાઇક લઈ અને કુએ ઓટો મારતા આવા અને બે જણા ભેગા થઈ અને આવીએ. અમરજી,
આવો બીજાજી આવો.
જય બાબારી.
જય બાબારી આવો. આવો રામ રામ. રામ જાઓ.
રેડી?
શું ચાલે બસ શાંતિ?
હા, શાંતિ.
ચોથી ભૂલા પડી ગયા?
આ બસ ઘેર બેઠો તો તો કીધું લાવો કુવામાં ઓટો મારતા હું, એકલો જ હતો.
હા હા, ના હડો આપણે બે જતા આવો.
કીધું અમરજી બે જણા હતા, હળદર બાઇક લઈને જઈએ.
એ હા બોલો. આ છોકરા તું લસ હો ભણ પિંડો નમે જઈને આવા કુવા પર.
હવે આ ક્ષેત્રો હેડ.
હેડો અમરજી, આપણે જઈને આવ્યા હતા ખેતરમાં.
એ હા બોલો. એ કાકા
આવો અમૃત કાકા, આવો આવો.
શું તા કાકો
મારા કાકો ખેતરમાં હોય, હજુ આયા નહીં.
ખેતરમાં જાય? હા તો બોલાય તો પછી.
ઉભા રહો, તમે બેહો તો હું બોલાવું. ખાટલો ઢાળિયાલો ઉભા રહો, બે બેહો ને કાકા, હું બોલીને આવું મારા કાકા.
હા બોલે ના.
મારા કાકો શીખર ચમકા એ દેખાતા નહીં, ચોકન જાય. અહીં રહ્યા હોમાં બેઠા કે.
બધું નેદમણ થઈ ગયું છે રોપમાં ને હવે છોકરો તો છે નોકરી ને હવે મારાથી એકલાથી મારું બધું ચાર આ નેદી ને રે રોપ.
કાકા,
એ હો,
આપલા અમરતજી ને આયા હેડજો આપડે
અરે છોકરો, તું નોકરી નહીં ગયો?
નોકરી. કાકા શેઠે રજા આલી એ ફેક્ટરી કે મંદી હે હમણાં, એટલે
અલ્યા તો આપણે પણ આ રોપ ને તો મારથી એકલું થતું નહીં, તું નોકરી જાતો નહીં, શું કરું?
કાલ તમારે નોકરી નહીં જવાનું, રોપ નેદાય મુઈ કોમ કરાય.
એવું હે? હા રોડ. અલ્યા ભાઈ, છોકરા કોણ કોણ આયા છે?
આ પેલા બીજો સિંહ ને અમરતસિંહ બે જણા આયા.
એવું હોય? હા હા હા
ચારના આયા બાપડા બેઠા. મેં કીધું મારા કાકા બોલાતો બોલ
હા, પણ તો હું તો ક્ષેત્રમાં હોય, આપણે તો ખબર છે ને, તું નોકરી જતો રહે, હું ક્ષેત્રમાં હોય. બોલો, ચો જવું તો ક્ષેત્રમાં મારે કોમ તો કરવા આવવું પડે ને તાર.
નોકરીમાં હજુ દસ દાડા જેવી રજા આવી કાકા.
છે ભાઈ? એટલે
ફેક્ટરીમાં મંદી આવી એટલે
તો આપણે ચાલ આવશે તાર આ મંદુ તેજો ને આ બધું શું હેડ્યું જાય છે, કોઈ ખબર પડતું નહીં. હે
કરે આપણે તો ગાય બહુ થઈ ગઈ, હવે પગાર આવતો એ બંધ થઈ ગયો.
એટલે છોકરા, તું આપણે ગાય થોડીક સાના છે, હું તો જાતા હોઈએ.
ના
અમર છે, આવો
આવો કિશા કાકા, મજા?
આવો કે છે કાકા,
બીજલજી, આવો. હા હા,
સારું બે શું ચાલે કો?
બસ આ હળવે હળવે રેડ્યું જાય છે હવે.
એડી જાય ના બધું ચમ હરા ફુલેવર બધું બગાડી નાખ્યું એ.
આ બધું હારા તો વરસાદ મરસિંગ જો આવતો બગાડી નાખે છે.
આખું વર આખો વર વરસાદ આવે બધું ફેલ ગયું એમ.
હા, વરસાદ ફેલ ગયું છે બધું.
હમ બીજું આમ
એટલે પછી હાલ તો બસ આ મજૂરી કર્યા જાય જુઓ.
એવું એમ. છોકરા નોકરીનું કેવું હે?
છોકરા નોકરી ઠકાણું નહીં કોઈ. છોકરાએ હમણાં કોઈ રજા કાલે વળી પાછો આવ્યો ઘરે અને હવે અઠવાડિયું કે ફેર રજા હે કે હવે શું કરવાનું મારે?
એવું એમ. હા, અને ઢોરામાં
ઢોરો મેં આ જો આ ત્રણ ગાયો છે, પણ જો દૂધ ભરાવા બધું ફેટ કોઈ આવતો નહીં.
એવું એમ,
હા, ફેટમાં એવું છે, કોઈ પગારમાં કોઈ આવતું કોઈ છે જ નહીં કોઈ.
એવું એમ.
અરે છોકરા, કોણી લાય. તમારે કેવું ચાલે છે?
બસ અમારો રોમાપીની દયા છે, સારું છે.
તમારે તો
હવ હેડી જાય રોમાપીની દયાથી બધું.
તો અમારે
જો છોકરો સારું ભણે છે, બહુ ઘેરે બધું સારું છે, બધું સારું છે. રોમાપીની દયા થઈ ગઈ ત્યાંથી દૂધ ભરવાનું ચાલુ કર્યું અને રોમાપીની ભેળા વળી ગઈ.
પાણી પીવો.
એટલે કોણ પીવો? છોકરા નોકરી જોઈ?
નોકરી જવું પડે, હમણાં રજા આવી.
છોકરાને અમે
એવું
કેમ
હમણાં રજા
એમ.
ફેક્ટરી મંદી આવી છે ને એટલે એવું છે.
આવી છોકરાને ફેક્ટરીમાં હાલ મંદી હાલ, અમારે ખેતરમાં મંદી ને ફેક્ટરીમાં મંદી, તો શું કરવું અમારે તો?
શેઠિયા ના
અમે છે
તો કહેશે કાકા, તમે છે રોમાપીરની બીજ ભરવાનું ચાલુ કરી દો.
તમે બીજું ભરવા જો છો
હા, અમે જશ. મને મારે તમારી જેવી જ પરિસ્થિતિ હતી, પણ અમરસિંહે મને આ રસ્તો બતાડ્યો હતો કે રો હીરા જાતા ને ત્યાં
એવું હોય
હું જાતો એટલે બીજે સિંહ હડો તમે મારા હાથે, જો એ બીજ ભરવાનું ચાલુ કર્યું એને સારું છે.
હું એને ભેગા થઈ હતો. તો જો અમારે મારે લીલા લેર છે રોમાપીરની દયા.
તો અમારે રોમાપીને બીજું ભર્યું છે તો અમને હંગા હંગા લઈ જાઓ તો અમે આવશો તો.
હા, તમે તમને લઈ જા.
હવે તો આવી જાઓ, અમે તો બેના ભેગા આપણે ત્રણ.
એટલે છોકરા ચા તાર મારે કહે છે આવે.
ના, ચા પીને આવ્યા, ચા નહીં મુકાવી, ચા પીને આવ્યા હમણાં હાલ જ.
ચા નહીં પીવો? ના, ચા નહીં.
તો તમે આવો અમારા હાથે બીજ ભરવા લઈ જાઓ તમારે.
તે આવો આવો.
હવે બાબાની દયા થઈ જાય તમારે બધું સારું.
હો,
તો રોમાપીરે તો જગતમાં ઘણા લોકોના દુઃખ મટાડ્યા અને ઘણાના કોમ કર્યા છે. તો લાખો પબ્લિક પગપાળા હેડતી જાય, ગાડીઓમાં જાય.
હા
બાપાનું એમ તો દયા તો જબરજસ્ત છે. તો દિલથી તમે જો બાર બીજ ભરો પડી ને સાચા મનથી, તો એનું તો લીલા લહેર થઈ જ જાય. એ તો આપણે ઘણા બધા દાખલા જોયા છે. શું કે બીજા આપણી જ વાત કરો ને, આપણા પાસે શું હતું?
હા હા, અમારે અમાર પાસે શું હતું કહો?
ખાવાના ફોફા હતા.
તો હાલ અમારે લીલી વાળી છે રોમાપીરની દયાથી, બરોબર.
પણ આ જો રોમાપીરની દયા થઈ કે બીજલસિંહને એવું જ હતું. મેં કીધું હડો મારા હાથે, અત્યારે જો એને ઘેર જો ઘણું છે કે નહીં તો પછી હા,
હા હા, તમારો જો ખાતે પીતે કોઈ નેઠ એવું છે નહીં, રોમાપીરની દયા છે.
તો પછી
એ રોમાપીરની બીજ ભરીને તાણી બધું અમને મળ્યું છે અને રોમાપીરે જ બધું આલ્યું અમને.
બધું સારું છે. રોમાપીરે જ આલ્યું છે, એટલે આપણે રોમાપીરની દયા છે.
હા, અને તમારે
અને તમે થઈ જાઓ, આપણે નારસિંહજીની ગાડી છે, નારસિંહ ગાડી લઈ લે અમે અમે હા ત્રણ જાતા એવા આપણે ચાર.
હો નારસિંહજી બધા અમે જઈએ જ છીએ.
ચા ધરો તો એમ આવશે.
ચાર જા.
હો આવજો રા તમે તાર, તમે લેતા જાઓ, તમે કે સારું આગલા દાડા તમે તૈયાર રહેજો. કે કાકા અમે હાડે તાણે હો,
હા આવજો તાર.
હા,
હા હા
એ આવજો તાણે. અને કોઈ કોમકાજ હોય તો કહેજો પાછા.
હેલા કેશા કાકા,
સારું સારું સારું.
હો
જય બાબા રે.
જય બાબા રે.
અને બીજના દાડે તૈયાર થઈ જાજો.
હા જય બાબા રે.
હા
આવજો તાર.
એ સારું તાર હો, એ આવજો
એ આવજો, હા સુન જાજો તાર.
હા.
આવજો આવજો. બરોબર.
મારું બેટું હવે અમરસિંહ આમ કીધું ને બીજલસિંહે કીધું, હવે મારું બીજ ભરવાનું તો કીધું ખરી, પણ હવે પૈસા લાવવા ચોથી ને હવે શું કરું હવે? કઈ તો જ્યાં છે, પણ નરસિંહજી પાસે મારું બધું જવું પડશે મારે, એને થોડીક વાત કરવું પૈસા લીધું હાલે તો બીજ રોમાપીની ભરવા માટે તો એને પાસે જવું હું. એટલે મારો બધો છોકરો છે જો. એટલે છોકરા, એ છોકરા,
હા કાકા, બોલો.
અલા બહુ પેલા નરસિંહજી પાસે જાતા હોય યાર, તો કોઈ રોમાપીરની બીજ ભરવાનું કહેતા હતા, હું પૈસા આલો કહેતા હતા, એ પાસે જાતા હું હાલે તો ઓળી.
સારું જો, સારું જો.
બેહો બીજલજી, બેહો. આ છોકરા પાણી લાવજે. બીજું કહો. અરે કેશા કાકાને મારે બહુ તકલીફ છે હો.
બસ રેડી. હા, બહુ તકલીફ, સાચી વાત.
મારે કોઈ દેવગતિ નળગર લાગે છે.
નજર લાગે ને એને.
હા, એવું લાગે છે.
હા,
હવે તો રોમાપીની જો પાણી પીવો. રોમાપીને બીજો ભરસી ને તો ગમે તેવી નળગર હશે તો એ મટી જાય, દૂર થઈ જાય.
જતી રહે, સાચી વાત હે.
કારણ કે લાખો પબ્લિકનું દૂર દુઃખ મટ્યું છે તો કેશા કાકા કેમ નહીં મટે?
હા, કેશા કાકા તો નહીં થાય. હા.
હાચા મને માણસ છે, પાછો ભોળો માણસ છે, મારા ભગવાનનો માણસ છે, ભગવાનનો માણસ છે.
હમ કેશવ કાકા તો આમ રેડી માણસ છે.
હા, રેડી રેડી.
અને તો રામાપીરની બીજ ભરશે એટલે એને રામાપીર હારા દાડા વતાવશે.
ના, આપણે લઈ જઈએ આપણા હાથે.
હા, આપણે
નારસિંહની ગાડી તો હે જ.
હા, નાસિક બીજ આપણે જઈએ જ છે કે કેશવ કાકાને ભેગા લઈ લે.
હો, આપણે જતા રહ્યા બીજના દાડે એના કેશા કાકાને ભેગા લઈ લઈએ.
બરોબર ચાલે.
શું આવતા ચા બીજી પીવો.
ચા તો ના, ચા નહીં પી, ચાલશે.
તો નારસિંહજી ઘરે હોય તો સારું વાત છે. પૈસા લેવા જવું છે, રમાપીની બીજ ભરવા જવું છે, જો હોય તો સારી વાત છે. હવે શું હોય તો સારી વાત છે. ના નારસિંહજી,
આવો આવો કેશુ કાકા, આવો આવો. ના ઘણા દાડે આજ તો આ બાજુ આયા.
હા નારસિંહજી, હા
આવો આવો, રામ રામ. બેહો બેહો, હું પાણી લાવું. લો પાણી પીઓ. આ તો ઘણા દાડે આ બાજુ આયા.
થોડુંક કોમેથી આવ્યો હું.
હા,
આ અમરસિંહને પેલા બીજો બધા રણોદા હોય છે તે મને
ઓવે, એ તો અમે બધા ભેગા જ જા.
એવું તે બસ મારે કે મને કે તમે આવો તે કોક રામાપીર સારું વાત બતાવશે તમને.
હા, ના ના, બરાબર, હા ભાઈ, સારી વાત કહેવાય.
એ થોડુંક કોમથી આવ્યો છું, તો કોમ થાય તો વળી તમારે આશાથી આવ્યો હતો.
ના ના, બોલો બોલો. કોમ તો આપણે ચો પેલું હે, રોમાપીરની દયા હે બધી. હાલો આપણે તો અમે બીજો ભરા રોમાપીરની બધા ભેગા જ જા.
તો થોડુંક તો પૈસાની થોડીક જરૂર હતી એટલે આવ્યો હતો.
એવું હે તે પૈસા તો લઈ જજો ને, ચો ના પાડીએ પૈસા તો ચો કોઈ પેલું હે આપણે.
હમ તો બીજ ભરવા જવું છે તો હાલજો તાર વળી.
હા, તો એક કામ કરો ને, બે દાડા પછી બીજે છે ને, તો પછી આ પૈસા લઈ જાઓ હાલ જ તમે.
હા હા, બે દાડા બીજ છે એવું.
હા, એટલે લઈ જાઓ પૈસા ને આ તો શું એ કે વળે.
હા તો હાલો તાર લે તો થોડી.
લો, આ ચાર હજાર લઈ જાઓ, ચાલશે ને એટલા?
હા, આટલા તો રામાભાઈની બીજ તો ભરો પેલી ચાર હજાર તો.
હા તો કોઈ વાંધો નહીં, કોમ કરજો, તમે કોઈ ભાડે ભાડે ના કરતા કોઈ, અને અમારી ગાડીમાં આવી જજો.
હા તમે હા હા ભાઈ
હું ગાડી લઈને જાઉં, આપણે ડાલુ હોય તો પછી બધા આવી જાય અંદર. એમનું ડાલુ લઈને જાય તો પછી શું કોમ, ખોટું ભાડું ભરો બીજે તો.
ના ના, સારું
અને પેલા અમરેશસિંહ પેલા આપણે બીજલસિંહ બે જણા આવે.
બીજા એ તો મને એ જ વાત કરી હતી તાર કે તમે તમારે આવી પરિસ્થિતિ છે તે કે તો અમે કીધું રણુજા ન શકીએ તો કે તમે હંગા હેડો કે રણુજા બીજું ભરવા કે રામાપીરને, તો રામાપીર વળી દયા કરશે તમારી કોઈ વળી.
હા હા હા, એ વાત તો સાચી છે. હા, ના ના, રોમાપીની તો અમારે કેટલું, અમારી જોડે શું હતું, અમે બીજ ભરવાનું ચાલુ કર્યું એટલે બધું લીલા લહેર થઈ ગયા અમારે.
ના નતું કશું લીલા થઈ ગયા.
હા તો કિસ્સા કાકા, તમે ઘણી દાડે આયા હો, આ ઘેર તો કોઈ હે નહીં, બધે જઈ બજારમાં પણ બેહો, હું મુખ બનાવીને આવું ચા.
હા હા હા. ના ના, ચા નહીં પીવો યાર, ચા ચા નહીં પીવો.
ના ના, ઉભા રહો, બેહો. અલા ઘણે દાડે આયા હો તમે, બેહો.
હા, શું આપણે ફેર આવશે તો ફેર પાછું ફેર.
અરે બેહો બેહો, પાંચ મિનિટ બેહો ખાલી, હું હમણાં હાલ બનાવી દઉં. કિસ્સા કાકા ચા પીઓ, લો.
હા, લાવો લાવો. બસ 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 બસ.
પીઓ પીઓ. લો તો હું આ તો ઘેર નતો એટલે આ ચા વડે બનાવી દીધી થોડી.
થોડો પીવો. ના, પીવો પીવો, તમે પીવો. ના, જો ચા તો તમે હારી બનાવી હો.
આ તો આપણે આવડે એમ તો કારીગર.
તો તમે ચેમ એકલા ઘરે છો? બધા ચઈ ગયા હતા?
એ તો બજારમાં ગયા અહીંયા તો.
બધા મજા.
હમ બજારમાં જઈને આવો તો કીધું સારું જઈ આવો.
ચા બનાવતા આવડે તો સારું હોય તમને હો.
ના આમ તો કારીગર ચાનો તો હું બસ લે આવે બસ. લાવો કાકા, મને આલો.
હવે ના છે.
હા સારું, તો તમે બે દિવસ પછી આવી જજો, હું તમે પેલા દરવાજે ઉભા રહીને ફોન કરાવું એટલે આવી જજો તમે.
હા, હું જોઉં તાર. હારું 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 હારું.
હો આવજો તો.
એ એ હા.
આ તો બીજ છે ને હવે મોડું થઈ ગયું, હવે નીકળવું હોય ફટાફટ. આ પેલા અમરતજીને બીજલજીને ફોન કરવાનો રહી ગયો, ફોન કરું કો એ રસ્તામાં આવી જાય.
હલો અમરતજી, હા તમે રસ્તામાં આવી જાઓ, હું બસ ગાડી લઈને નીકળું છું. સારું સારું, તો તમે ફોન કરજો, બીજલજીને ફોન કરજો એટલે એ તૈયાર થઈ જાય ફટાફટ. હા તો એ આવવાના. હા બસ હું તો નીકળું એટલી વાર, આ ઘરથી હેડ્યો જો, હવે તૈયાર છો ને? સારું સારું હેડો. એ હા. પેલા પેલા કેશુજીને ફોન કરવાનો હતો. કેશુ કાકા જોડે તો પાછો ફોન નહીં હવે. હા પણ છોકરાનો નંબર તો હતો હોય, હું છોકરાને ફોન કરું એટલે તૈયાર થઈ જાય. હમ હલો, હા કોણ વિજય બોલે? હા તારા કાકાને ફોન આલે. હલો કેશુ કાકા, તૈયાર હો ને તમે? હા તૈયાર થઈ જાજો ફટાફટ, હું આવું બસ. આ પેલા બે જણા આવે છે રોડ ઉપર અને બધા ભેગા જતા રહીએ આપણે. એ હારું, બસ હું તો નીકળું એટલી વાર ઘરથી, તમને ફોન કરવાનો બાકી હતો એટલે ફોન કર્યો મેં તમને. એ હારું હારું, કોઈ વાંધો નહીં, હેડો હું આવું છું. આ દસેક મિનિટ લાગશે, આવે તો કોઈ વાર નહીં લાગે. એ હારું હેડો. હા પેલા કેટલે આવશે હું ખબર, પેલા કેટલે રહ્યા હવે, અહીંયા લેવા તો જવો પડશે અહીંયા કુવા ઉપર. એ ચશ્મા પહેરવા દે ને, અહીંયા તો સારું હોય. આટલામાં ચોક. હા આર્યો આ ગેટ થી જ જવા દે અંદર. એટલે હા અહીંયા કીધું તું હજી આયા નહીં એક કે, બોલો કેટલી વાર છે આ લોકોની.
અમરતજી
હા બોલો વિજયજી.
તૈયાર થયા?
હા આપણે તૈયાર જ બેઠા.
ના
એ હડો હડો, હવે રમાપીનો હુકમ થઈ ગયો છે કે આપણે બીજ ભરતા આવો જતા આવો.
હા બીજ પડતા. હા
એ હડો તમે બરાબર, હું ઘર વાકું કરું.
નાખી દો.
મારું મારું બરોબર.
હા
તો બીજલજી, નરસિંહજી તો આવી ગયા હો ગાડી લઈને, પણ કેશો કાકો કેટલે રહ્યા હવે?
હા, આવી ગયા હે.
એટલે એમ ફોન તો કર્યો હે નરસિંહજી, એટલે લગભગ આવી જાય હમણાં.
હા, તો આપણે
ના, હજી પેલા લોકો તો આયા નહીં, ટાઈમ જાય હે.
હા નાથુભાઈ, જય બાબારી.
ઓ જય બાબારી, આઈ ગયા?
જય બાબારી. હો, આવી ગયા.
અરે પેલા કેસુ કાકો કેમ આયા નહીં હજી?
તઈ ફોન કર્યો ને?
હવે ફોન કર્યો હે
આવતા છે, બે થોડી વાર આવતા છે.
તો આવતા હશે.
તો આવા દો, મોઈ અંદર બેઠો બેઠો કેટલો બેહું.
આવરા બાર આવરા ભાઈ.
હવે એ કહેતા હતા કે મને લઈ જજો, તો કીધું લઈ લઈએ આપણે.
હમ ના ના, સારું કર્યું કે
ના ના, સારું.
એ બિચારો દુખી માણસ બીજો, એટલે કદાચ રમાપીર કરે ને.
ઘણો દુઃખી માણસ છે બાબાને, તકલીફ ખૂબ છે એને. પણ ભોળો માણસ છે, ભગવાનનો માણસ છે.
હમ
પણ તો રોમાપીને બીજો ભરશે એટલે એને બધું સારું થઈ જાય.
હા, એટલે તો આપણે સપોર્ટ કરે. ના, સારું થઈ જાય, થઈ જાય.
હા હા, લઈ
એટલે પેલા નરસિંહજીનો ફોન આવી ગયો છે, હવે આવી ગયા હશે તો હવે હું એ જઉં. એટલે આ છોકરા,
હા કાકા.
હું રણુજા જઉં છું તો આપણે ગાયને ને છારપૂરો કરજે ને હું રણુજા કાલ જઈને પાછો આવું છું હો.
હારું, કાલ આવશે ને?
હા, હવે કાલ આવી હો. ચાલ ભેંસો બેસો પાવજે ને ગાયોને ચારપૂરો નાખજે અને હું જઉં તાર.
હારું, જો તાન.
અને આ ગાડી આવી ગઈ છે ને નરસિંહજી ને બીજલસિંહ ને આવી જાય બધા, મારે મોડું થઈ ગયું છે. જય બાબાજી.
એ આવો કેસુ કાકા, આવો.
જય બાબા રે.
આવી ગયા.
હા, આયા આવી ગયા તમે?
હા, આવી ગયા.
હા
લડો હવે આપણે નીકળીએ.
તો હેડો, હવે તો આપણે વહેલાસર હેડીએ અને વહેલાસર પહોંચીએ,
હો, પેલા સર પોકીએ.
હા હા, હાલો હાલો, અમારે હુકમ થઈ ગયો છે તો હાલો
બરાબર?
ના ના, સારું સારું છે. તમારો
અમે આવી ગયા.
ના ના,
હુકમ થઈ ગયો કે રોમાપીર લીલા રેર કરી દે, બધું સારું સારું કરી.
હા હા, તો હાલો તાર બેહો ગાડીમાં.
હવ હેડો તો હેડો તો બેહો તો.
લડો લડો. હા,
અરે એકદમ આગળ આવો રહો.
ના, ચાલશે, અમે ત્રણ જણા પાછળ.
ના, ચાલશે ચાલશે.
એટલે એકદમ આગળ આવ્યો તો સારું રોત.
ના, ચાલશે.
ચાલશે ચાલશે.
એ
જય બાબારી.
જય બાબારી, જય
આવો હાડો. બેઠો જય જો. જય બાબારી,
જય બાબારી, જય
જય બાબા રે.
જય બાબારી.
બાબારી.